જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
હાલો, મારા પ્યારા બા માટે ચા.
અરે વાહ,
હમ. શું કરતા હતા?
આ જો ને વાંચતી હતી ચોપડી. શું કરે બીજું?
હા. હમ. અરે બા, આ કેટલા વાગ્યા? બપોરે તમારે શું ખાવું છે?
બપોરે શું ખાવું છે એમ પૂછેસ તું મને?
હમ. શું ખાવું છે? મારા બા મને જે કહેશે ને એ જ હું બનાવીશ.
એ બેટા બટા, પણ એક કામ કર ને, આ ઘરમાં હંધાઈની હારું જે બનતું હોય ને રોજ એ જ બનાવ ને મારી હાટુ.
હમ. મારા બા જે ખાશે ને એ બધા ખાશે, એટલે તમે કહેશો એ જ બનશે રસોઈ.
એવું?
હમ?
હવે આપણે દાળ ભાત શાક ને રોટલી જ ખાવાનું હોય ને, બીજું શું ખાવાનું હોય?
હેલે, તમારે બીજું કઈ કામ?
હા.
સીતા વહુ,
બોલો.
આ આજે આવેલી ડોશીને તમે આટલા હાંસવો છો. આ તમારી સામે આ તમારો હગો મામાજી બેઠો છે, એ નથી દેખાતો? આ મારી ચા ક્યાં છે? આ ડોશીને હાંસવો છો તો મામાજીને હાંસવો નહીં
હા, શું છે મામા, તમે સભ્યતાથી વાત નથી કરી શકતા?
તો તમને ખબર ન પડે? આ હગો મામાજી બેઠો હોય એને ચા નથી પેલા આપતા ને આ બહારથી આવેલી ડોશીને તમે આપો છો.
હદ છે. અરે બોલવામાં થોડીક ભાન તો રાખો. અને કોઈ અજાણ્યા થોડી છે, આવ્યા છે આપણી ઘરે, તો એનું ધ્યાન તો રાખવું જોઈએ ને. તો એની ઉંમર તો જુઓ તમે.
ઉમર હારે શું લેવા દેવા? તમારા હગા છે કાંઈ? આ ઘરમાં અજાણ્યા જ છે ને, ધ્યાન મારું રાખવાનું હોય તમારે, આ ડોશીનું નહીં. સમજાઈ ગયું?
એ બેનના ઘરમાં પડી રહીને રોટલા ખાય છે ને પાછો હોશિયારી મારી રહ્યો છે.
હોશિયારી.
ક્યારનો ડોસી ડોસી કોને કરે છે? હા,
હવે તને કહું છું ડોશી,
એ મોઢું સંભાળીને વાત કરજે.
હું મોઢું સંભાળીને વાત કરું? હું ભલે મફતના રોટલા તોડતો હોય, તમારું કાંઈ બાપાનું ઘર નથી, બરોબર? તમે અજાણ્યા થઈને આ ઘરમાં આવ્યા છો. મારે તો બેનનું ઘર છે એટલે અહીંયા છું. તમારે શું લેવા દેવા છે આ ઘર સાથે?
મારે મારા પ્રમોદનું ઘર છે ને એટલે હું અહીંયા બેઠી છું. આમ વેતો થા, મજૂરી કરે એવો છો ને બેનના ઘરે પડી રહીને રોટલા ખાશો?
આ તમાર આ તમારો પ્રમોદ ક્યાંથી આવી ગયો? અત્યાર સુધી ક્યાં હતો તમારો પ્રમોદ?
એ બધા પ્રશ્ન કરવા વાળો તું કોણ છો મને? હે
હે ડોશી, મારી એક વાત કાન ખોલીને સાંભળી લેજે. આ ઘર છે ને મારા બેન અને બનેવીનું છે, અને આ સીતા વહુનો છે ને હું મામાજી છું, મામાજી. અને આ છે ને તમારો સ્વભાવ આવો છે એટલે જ કદાચ તમને તમારા છોકરા એને હોવે કાઢી મૂક્યા હશે વૃદ્ધાશ્રમમાં અને અહીંયા પડ્યા. અને આ તમે પ્રમોદ પ્રમોદ કરો છો તો હું પ્રમોદે કાંઈ તમારા ખાતે લખી દીધું છે આ ઘર?
હા, મારા ખાતે જ લખી દીધું છે. તારો બનેવી છે શું કઈ તારા ખાતે લખી દીધું છે? અને છે ને વધારે પડતું બોલમાં. આ એક લાફો ખાધો છે ને બીજો ખાવો છે?
તો આ લાફો છે ને ડોશી તને બહુ ભારે પડવાનો છે. આ જીભડી ચલાવે ને ત્યાં સુધી સારું છે, પણ હાથ ઉપાડીને છે ને તે બહુ ખોટું કર્યું છે, કારણ કે તું છે ને આ મહેન્દ્રને જાણતી નથી કે આ કોણ છે ઈ.
એ હજી એક જ લાફો માર્યો છો, વધારે લપ લપ કરશે ને તો આ ટાટિયા હોતન ભાંગી નાખી તારા હું.
હવે આ ઉંમરનો છે ને થોડોક લિયાજ કરું છું, એ સારી વાત છે. બાકી આ ઉંમરમાં છે ને આ ડોસિયા ભાંગશે ને તો જલ્દી જોડાહે નહીં, ખબર છે ને?
મામા જા ને ભાંગવા વાળા કેટલાક ના ભાંગા.
અરે બસ કરો ને હવે.
તારામાં એટલી બધી તાકાત હોય ને તો એકવાર રડીને મજૂરી કરીને ખવડાય, બેનના ઘરે રોટલા નો ખા. હાલ,
બા,
તો તમે મફતના ખાવા જ અહીંયા આવ્યા છો.
મારો તો હક છે તે ખાવ છું મફતના હું. તારો શું હક છે તે તું ખાશો આયા મફતના?
અરે મારી બેન નું ઘર છે, મારો હક પેલા લાગે અહીંયા, તમારો નો લાગે. તમે મફતના તોડવા આવ્યા છો અહીંયા.
એ શરમ વગરના, એ આને સમજાવી દે તો નકર હું આને તોડી નાખી હમણાં
અરે બસ મામા હવે. હા
શરમ તો તમે નેવે મૂકી, તમે અહીંયા કોકના ઘરમાં કોકના આશરે પડ્યા છો.
મારી મારી. એ જવાન મજૂરી કરે એવો છો ને બેનના રોટલા હું તોડશો?
બસ બા, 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 શાંતિ શાંતિ રાખો, તમે શાંત થઈ જાઓ.
જામ સાનો માનો. આને શરમ આવવી જોઈએ.
મામા તમે મર્યાદા મૂકીને વાત કરો છો દાદી સાથે, તમને ખબર નથી પડતી એની સાથે કેમ વાત કરાય?
એને સમજાવ, એને સમજાવ પેલા. આમ જો આ ઉંમર થઈ ગઈ, એને બોલવામાં ભાન રાખવી જોઈએ.
આ ઘરમાં તમને સારું જ કોણ લાગે છે? તમે મારી સામે પણ બોલી દો છો, પપ્પાની સામે બોલી દો, તમને સારા તો કોણ લાગે? ખાલી સાસુમાં લાગે છે સારા?
અત્યારે મારી બેન હોય તો હારી જ લાગે ને.
અય ડોળા કાઢી કાઢીને વાતું કર માં, નકર આંખ્યું કાઢીને હાથમાં દઈ દે તારી હું.
રાજા ડોસી આ ધમકી છે ને બીજાને મારજે, મને નહીં, સમજાઈ ગયો? કારણ નકર છે ને ભારે પડી જાય આ ઘરમાં રહેવું, સમજાઈ ગયો?
અરે બસ મામા, બસ કરો તમે. તમે પ્લીઝ અત્યારે જાઓ ઘરમાં અને દાદી તમે શાંતિ જાઓ, તમે બેસો તો અહીંયા બેસી જાઓ કહું છું ને. મામા તમે જાઓ, હું સમજાવી દઈશ બાને.
હા જો ને બાકીને મોઢું આવ્યું છે.
અરે બસ બસ બા, તમે શાંતિ રાખો, શાંત થઈ જાઓ. તમે શું કામ આટલો બધો હાઈપર થાવ છો, ગુસ્સો કરો છો?
એટલે હું શાંત જ હતી, આ એને પણ વાત ઉચ્ચારી.
જો તમે કાંઈ ચિંતા ન કરો અને એને હું સમજાવી દઈશ. તમે બસ શાંતિથી આ ઘરમાં રહો અને પ્રભુ ભજન કરો. તમે ભગવાનની ચોપડી વાંચતા હતા ને? બસ
આ પ્રભુ ભજન, આ બે ભાઈ બેન કપાતર છે. પ્રભુનું નામ લેવા દે તો લે ને, એક જાય ને બીજું આવે છે.
બા, એનો સ્વભાવ જ એવો છે, તમને ખબર તો છે. અને જાતિ સ્વભાવ કોઈનો બદલે એમ કઈ? બસ તમારે કઈ પણ કામ હોય તો મને કહેવાનું. તમારી દીકરી છે ને આ ઘરમાં, મને તો
આ મને તો લાગે છે કે આખા ઘરમાં તું ને પ્રમોદ બે જ હારા છો, આ બે તો હાવ કપાતર છે ભાઈ બેન.
બસ બા, બધા સરખા હોય, પાંચ આંગળીઓ સરખી છે નહીં ને? બસ તમે શાંતિથી રહો અને તમારે કઈ પણ વસ્તુની જરૂર હોય તો તમે મને કહેજો, બાકી કોઈને કઈ નહીં કહેતા. હમ બસ શાંતિથી તમે વાંચો ચોપડી અને હું અત્યારે કિચનમાં કામ જોઈ લઉં, ઠીક છે?
હારું.
આનું કાંઈક તો કરવું પડશે. હા, નાલાયક મારા ઘરમાં આવીને મને ધમકાવે છે. એક તો એનો બાપો અક્કલ વગરનો, સત્તર વાર કીધું તું કે આવી મગજમારી નહીં કરો, છતાંય
આમ એકલા એકલા બબડવાથી કઈ થવાનું છે મોટા બેન? હે,
મગજ કામ નથી કરતું. હા, મારી સાથે ખોટી ભેજામારી જરાય નહીં કરતો.
મને ખબર છે તમારું મગજ કામ નથી કરતું, એટલે જ આ તમારી પાસે આવ્યા. તમે એકલા એકલા બબડતા હતા ને એટલે કઈ કહેવા આવ્યો છું.
બોલ, શું કહેવા આવ્યો છે? હા, નવી કોઈ વાત છે? તું પણ કોઈ મહેમાનને લઈને આવ્યો છે જેને હું ઘરમાં મૂકી દઉં?
એક મહેમાન થી તો કંટાળી ગયા તમે, બીજા મહેમાન ની ક્યાં વાત કરો છો? આ હું ઈ કઉ છું, એક તો મારા બનેવીલાલ તમારું કઈ ઘરમાં હાલવા દેતા નથી, બરોબર છે?
ખરેખર ખરેખર તું એકદમ સાચું કે છે. આ તારા બનેવી લાલ મારું તો ઘરમાં કાંઈ જ નથી હાલવા દેતા. શું કામ હાલવા દે? હા, કારણ કે હું કાંઈ બોલું તો તો તકલીફ થઈ જાય ને. મારે તો કાંઈ બોલવાનું જ નહીં, મારું બોલવાનું ખરાબ છે. મારા મા બાપે મને સંસ્કાર નથી આપ્યા. અને ઓલી ડોસી એમ થાય છે કે ટાંટી અને ટાંટી અને ટીપી નાખું એવી લાત મારું.
હમ
હે માં, દુખવા માંડ્યો.
હળવે હળવે મારી બેન, હળવે. અરે આમ જો, એક તો આ ખાઈ ખાઈને તું છે ને જરાક આ પાછું ભાંગી ભાંગી જાય તો વાર લાગશે એમ કહું.
હા, તું માપમાં રહેજે હો, તું વધારે નહીં બોલતો, નહીતર છે ને એ ડોસીનો બધો ગુસ્સો તારી પર નીકળી જશે.
હા, નહીં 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 મોટા બેન, આમ જો ઉપરથી આ ડોસી ટપકી છે, એનું કઈક કરો, નકર છે ને તમારું ને મારું આ ઘરમાં રહેવું ભારે પડી જાય મોટી બેન.
એ જ વિચાર કરું છું, શું કરું? આ ડોસી આવી છે ને એ સંકેત આપણા માટે સારા નથી. અને જીબડો જોયો? અરે જીબડો તો એવો છે, ભડ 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 ચાલે છે જીબડો. મારી સામે બોલે છે, મારી.
તમારી સામે બોલે ને ત્યાં સુધી તો સારી વાત હતી, પણ આ છે ને સીતા વહુને બહુ વાલી વાલી કરે છે, એ મને કઈ ઈ હળ નથી ઉઠતી. એક એક દીમાં આવીને એટલો બધો વહુ હારે પ્રેમ કેમ થઈ ગયો આ ડોશીને?
સીતા બહુ, એની તો વાત જ જવા દો. એને તો બધાના વાલસોયા થવું છે ને. પેલા તમારા સસરા હતા અને હવે આ નકામી ડોસી આવી છે. હવે એની પડખે બેસશે, એના ગુણગાન ગાશે, એનું સારું કરશે. નાલાયક, ખબર નથી પડતી કે કરવા શું માંગે છે. અને હું તો છે ને એને આ ઘરની વહુ બનાવવા તૈયાર જ નથી. પણ હા, તમારા સસરા બહુ સંસ્કારી છે, સારી છે, ગુણવાન છે, દેખાવડી છે અને આપણા ઘરને શોભે એવી છે. શોભે? હું
રૂપ જોઈને મોહી ગયા, બીજું શું હોય? અને રહી વાત બીજી, આ ખાલી સીતા વહુને વાલી કરે ને ત્યાં સુધી તો બરોબર હતું, પણ તમને ખબર નથી બેન, એ ડોશીએ છે ને મારી ઉપર લાફો આવ્યો. પણ બેન એ ડોશીએ છે ને મને લાફો મારી દીધો.
હું બતા, તારું મોઢું બતા.
હા, અહીંયા માર્યો તો અહીંયા.
આ બાજુ
હા,
પણ બેવ ગાલ લાલ લાગે છે, એક તમાચાથી અને એક શરમથી. અને તું નમાલો, અક્કલ વગરનો, બુદ્ધિનો બારદાન, તને ખબર ન પડે એ ડોસીના હાથનો માર ખાઈને આવ્યો? અરે આમ છે ને, આમ આમ હાથ મચડી કરાય. હા, ભૂલ થઈ ગઈ. હા ભગવાન, આ ડોસીનો ગુસ્સો છે ને બધો તારી પર નીકળી જશે. હો મહેન્દ્ર, દૂર રહેજે મારાથી, દૂર રહેજે.
પણ એટલે જ કઉ છું, ઈ ગુસ્સો છે ને ડોશી ઉપર ઠાલવો, નકર છે ને ભારે પડી જાય રેવું આ ઘરમાં. ક્યાં જશું આપણે બેન ભાઈ? હાલો ઈ કયો.
ચિંતા નહીં કર. હા, તારી બેન છે ને એ બરાબર બરાબર બધાને પહોંચી વળે એવી છે. આ ડોસીને તો છે ને એનો વળતો રસ્તો ન બતાવું ને તો હું તારી બેન નહીં.
હા
તું જો તો ખરો, એને છે ને આ ઘરેથી કાઢીને જ રહીશ. એને એમ લાગે છે ને કે આ ઘરમાં આવી ગઈ છે, તારા જીજાજી એને લઈને આવ્યા છે, એટલે એ આ ઘરમાંથી નહીં નીકળે, પણ એને ખબર નથી એનો પાલો છે ને મારી સાથે પડ્યો છે.
હા હા બેન, એટલે જ મેં તમને કીધું, કારણ કે આમ જો ડોશી મને લાફો માર્યો ને, હું ધારત ને તો હામો એને મારી દેત, પણ સીતાઓ સામે ઊભા હતા. એટલે આ છે ને આપણા બેન ભાઈના સંસ્કાર પાછા હારા છે ને, એટલે લાફો ન મારીએ કોઈ, ગમે એમ તો વડીલ કહેવાય ને. એટલે મેં તને વાત કરી બેન, આ જો તું આનો કંઈક રસ્તો કાઢશે ને તો જ તે, બાકી છે ને આનો કાંઈ રસ્તો મને નથી દેખાતો. આ તમારો મગજમાં છે ને જે આમ તીકડમ કંઈક ફેરવો ને તો મજા આવી જાય.
તું મને શીખવાડીશ મારે શું તીકડમ દોડાવવાની એ?
અરે
અરે મને બધી ખબર છે. મારું મગજ એ જે દિવસે મારું મગજ ત્યારથી જ ચાલુ થઈ ગયું હતું જ્યારથી એને મારા ઘરમાં પગ મૂક્યો હતો. હવે તું જો, એ ડોસીને આપણા ઘરનો આખો ગેટ ના બતાવું ને તો મારું નામ તારી બેન નહીં.
હા, હું ઉપર જોતો હતો, મેં કીધું તમે કંઈક ઓલું લખાવાની વાત કરતા હતા વૃદ્ધાશ્રમ, એ લખાવી નથી દીધું ને એમ. હા, હું કે અલખનો ઓટલો ને એવું કઈ.
તું દોઢ બંધાને બંધાને એક તો મગજ કામ ન કરતું હોય અને એમાં વધારો કરવો ને એ તને બહુ સારી રીતે આવડે છે હો.
હા, એ એટલે જ જોયું મેં, આ વાર નહીં લાગે લખાતા, એટલે છે ને કંઈક કરજો જ હવે, બરોબર?
હા હા, કરવું તો પડશે જ. હા, લખાય ને એ પહેલા મારે કંઈક કરવું જ પડશે. આ લીલા ભવન છે ને લીલું જ રહેવું જોઈએ અને એમાં મારું જ રાજ રહેવું જોઈએ.
હા,
એક તો આ સુરત દાદા માથે તપે છે. હાલ હવે
તમારા મગજની જેમ કેમ.
નહીં બદલાય. હાલ દોડાયો બનતો. સીતા, સીતા, વાહ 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 વાહ, માળા કરવાનો સમય મળે છે નહીં? વાહ, મોઢામાં રામ ને બગલમાં છુરી. હા તો તમને સારી રીતે આવડે છે. ચલો લાવો માળા લાવો.
કા હું લેવા?
સરસ. આ માળા મારી, આ ઘર મારું, મંદિર મારું, સોફો મારો, વર પણ મારો. તો દાદાગીરી કોના પર?
તારા ઉપર. અત્યાર સુધી તારું હતું, હવે આ બધું મારું છે. પડી સમજણ?
એમ આ ઘરમાં દાદાગીરી કરવી છે તો એ તો ભૂલી જ જાઓ.
હા,
અને પહેલા આ બધી વાત તો જવા દો, એમ કોને મને તમારી હિંમત કેવી રીતે થઈ? આ મારા ભાઈ પર હાથ ઉપાડવાની હિંમત કેવી રીતે થઈ?
તારા ભાઈની જીભડી ઠેકાણે નહોતી રહી ને એટલે એક લાફો ખાધો. આ તો હારું છે એક જ માયરો છે, નકર ટાંટિયા ભાંગીને એના ગળામાં લટકાવી દઉં.
એમ મારા ભાઈના ટાંટિયા તોડીને એના ગળામાં લટકાવશો એમ?
હા હા, તું વધારે પડતું બોલીને તો તને હું મારીશ, હવે એટલું યાદ રાખજે તું.
મને મારીશ મારા ઘરમાં?
હા હા, નથી ઉઠવું.
ચલ ઊભી થા.
આ મારા પ્રમોદનું ઘર છે ને હું અહીંયા જ રહેવાની સૌ.
એમ પ્રમોદના ઘરમાં રહેવું છે?
હા હા.
ઊભી થા, થા, ઊભી ઊભી થા.
અરે હટ, નથી જવું, એકવાર ના પાડી ને.
તને તું આમ નહીં સુધરે, તું આમ નહીં સુધરે. હા, તારા તો છે ને આ હાથ વાળી નાખીશ અને છે ને તને આમ ઢીકે ને ઢીકે ઢીકે ને ઢીકે મારીશ ને ત્યારે ત્યારે તું સુધરીશ. તારી હિંમત કેવી રીતે થઈ? હા, મારી સામે બોલવાની? એક તો મારા ઘરમાં આવવું છે, મારો વર કે એની પાટલીમાં બેસી જવું છે. હા, ત્રીસ વર્ષથી આ ઘર સંભાળ્યું મેં, અને તું કોણ કહેવા વાળી? હા, એક તો વૃદ્ધાશ્રમમાં રહેવું છે. તારા વહુ અને દીકરા બરાબર જ હશે. આ તારા લખણે જ તને કાઢી હશે. આ તમારા જેવા વ્યક્તિ છે ને ઘરની શોભા ના વધારે, વૃદ્ધાશ્રમની શોભા જ વધારે.
અરે બા, શું થયું?
કઈ નથી થયું બેટા.
ના, આટલો બધો અવાજ કેમ છે મમ્મી?
આવી ગઈ તું? હા, આવી ગઈ. અને સહારો આપવા સરસ. પેલા મારા વરને વરને તારા પક્ષમાં લીધો અને પછી મારી વહુને. નહીં, હા, કઈ જડીબુટી ખવડાવે છે કે ને જરા, તો મને પણ ખબર પડે કે કોને કઈ રીતે જાલમાં લેવાય. બોલ બોલ.
અરે બસ કરો ને મમ્મી યાર, તમને ઘરમાં કોઈ નથી સારું લાગતું. પહેલા તો હું તો સારી નહોતી, મારા પપ્પા સારા નથી,
એ વધારે પડતું નહીં બોલતી. હા, એક પણ શબ્દ વધારે નહીં બોલતી, અને આ ડોસીના લીધે તો બોલતી જ નહીં.
રીચા,
પણ એને કર્યું છે શું?
એને ના કહીશ કશું. આ પ્રમોદ તો માણસાઈના નાતે મને અહીંયા લાવ્યો છે.
શું માનવતા? આ પાંચ મિનિટ પહેલા માનવતા ક્યાં ગઈ હતી? જીભડો જ્યારે ચલાવતા હતા ત્યારે. અરે માનવતાની તો વાત જ નહીં કરતા. તમારા જેવા વ્યક્તિ છે ને રોડ પર શોભે, ઘરમાં નહીં.
બસ કરો ને મમ્મી, મોઢામાં આવે એ બોલ્યા જાવ છો. થોડુંક તો શરમ જેવું હોય કે ના હોય?
અચ્છા, શરમ અને મને? હા, તું આ ડોસીને ઓળખે કેટલું? હા, આ આજકાલની આવેલી ડોસી માટે તું તારી સાસુ સાથે ઝઘડીશ? હા, મારી સાથે ઝઘડીશ? અરે આ જેને પોતાના વહુ દીકરા રાખવા તૈયાર નતા એને આ તારા બાપા ઉઠાવી લાવ્યા. હું જોઈને ઉઠાવી લાવ્યા હશે. આનું મોઢું છે કોઈના ઘરમાં રે એમ? અને
મમ્મી તમે પ્લીઝ હવે શાંતિ રાખો. કોઈ વ્યક્તિને આટલું સંભળાવવું ઠીક નથી. તમને કોઈ આવા કડવા શબ્દ કહી જાય તો તમે સહન કરો?
હા, પણ હું આના જેવી ઢીઠ નથી ને. હું આના જેવી નથી કે કોઈના પણ ઘરે મારા બિસ્તરા પોટલા લઈ અને ઉપડી જાવ. હા, આના જેવી નથી.
એ કોક નથી, આ ઘરનું જ સભ્ય છે અને મારા સસરા જ એને લઈને આવ્યા છે, તો તમને શેની તકલીફ છે?
ઓ બોલ્યા, તમે બોલ્યા નહીં, સસરા લઈને આવ્યા છે એટલે આની આગતા સ્વાગતામાં તો તમે રાત દિવસ કાઢી નાખશો, એની સેવા કરશો, એને પાણી પીવડાવશો. હું તો કઉ છું ઝેર પીવડાવ ને પછી ગંગાજળ.
અરે બસ મમ્મી, કેટલું બોલો તમે.
તમારે બાને કઈ કહેવાની જરૂર નથી અને મને સમજાવવા કરતા તમે તમારા ભાઈને સમજાવો.
એ મારા ભાઈ વિશે એક પણ શબ્દ ન બોલતી હો. એક તો આ આ ડોસી સવારની આવેલી મારા ભાઈ પર હાથ ઉપાડે અને તું મારા ભાઈને મન ફાવે એવું બોલે. મારો ભાઈ છે ને આ ઘરનો સભ્ય છે, આ ડોસી નથી. અને સાંભળી લે, બહુ આના પક્ષમાં બોલવાનું તને ગમે છે ને તો આ ડોસી ભેગી તને પણ છે ને આ ઘરની બહાર કાઢીશ, પછી રહેજો બંને જણ વૃદ્ધાશ્રમમાં.
મમ્મી, તમારા ભાઈને અમે કોઈ નથી કઈ કહેતા, પણ તમારો ભાઈ જ્યારે મનમાં આવે એવું બોલે છે તો શું અમે સાંભળ્યા જ કરીએ? આ ઘરમાં અમે વધારાના છીએ? તમને એ કેમ કડવું લાગે છે? જ્યારે અમે કઈ બોલીએ ત્યારે તમને મરચા લાગે.
ઓ એમ તમે બોલો તો મરચા લાગે, એટલે એક યુનિટ થઈ ગયા ને, ડોસી વહુ એક યુનિટ. હે ઓ વધારે જીબડો નહીં ચલાવતી. તને એમ હશે ને કે આ તારો સાથ આપશે તો આ ડોસીને તો કાઢીશ, સાથે સાથે તને આ ઘરની બહાર કાઢીશ. પછી કટોરો લઈને બે ભીખ માંગજો, ભગવાન કે નામ પે દે દે બાબા. લે પકડ.
સીતા, મારે હવે આ ઘરમાં નથી રહેવું બેટા. મને એવું લાગે છે કે રીચાને અને મહેન્દ્રને નથી ગમતું અહીંયા રહું સૌ નહીં.
બા, તમે આવું ના બોલો, મેં તમને કીધું ને.
ઓ બાની હગી, ના બોલો ના બોલો કઈ નહીં. અને બરાબર જ સમજી, નથી જ ગમતું, પણ સાંભળી લેજો, અત્યારે જે કંઈ પણ થયું ને એ વાતની જાણ જો તારા સસરાને કરી છે ને તો તમારા બંનેના બિસ્તરા પોટલા આ ઘરની બહાર હશે.
મમ્મી, આ શું વારે વારે એકને એક ધમકી આપો છો? અને મારા પપ્પાને તો હું વાત કરીશ જ.
કર તો ખરી, કરી જો, વાત કર, પછી તને આ ઘરની બહાર કેવી રીતે કાઢવી. સરસ રસ્તો છે મારી પાસે. હા, ઓળખે છે ને મને, એટલે આ તારી જીભડી છે ને એને સંભાળીને રાખજે. અને તું હમ.